Gujarat vascular society દ્વારા વાસ્ક્યુલર એન્ડ એન્ડોવાસ્ક્યુલર સર્જરીનું એક આંતરરાષ્ટ્રીય કક્ષાની કોન્ફરન્સ ટેપકોન 2024નું આયોજન ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું છે. ટેપકોન 2024માં ભારતભરમાંથી 200થી વધુ વાસ્ક્યુલર સર્જન ભાગ લેશે. આ કોન્ફરન્સમાં તમામ પ્રકારના વાસ્ક્યુલર રોગોના નિવારણ, નિદાન અને સારવારની વિવિધ પદ્ધતિઓ અને ટેકનિક વિશે ચર્ચાઓ થશે. રક્તવાહિનીના રોગો વિશે સમાજમાં તેમજ તબીબી ક્ષેત્રે પણ કંઈક અંશે આની જાગૃતિ નથી. સામાન્ય રીતે વાસ્ક્યુલર રોગો જેવા કે વેરિકોઝ વેન્સ, પગમાં ગેંગ્રીન, કેરોટિડ રોગ જેના કારણે લકવો થાય છે, ડાયાબિટીક દર્દીમાં પગની સમસ્યાઓ, એઓર્ટિક એન્યુરિઝમ વગેરે આપણા સમાજમાં ખૂબ જ જોવામાં આવે છે, પરંતુ આ રોગો વિશે બહુ જ ઓછી જાગૃતિ અને માહિતી હોય છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
હું ડૉક્ટર કિરણ દવે, અમદાવાદમાં વાસ્ક્યુલર સર્જન છું. આજે હું તમને વાસ્ક્યુલર સર્જરી વિશે થોડી જાણ આપું. વાસ્ક્યુલર સર્જરી એટલે આપણી શરીરની ધમની અને શિરાના રોગો કહેવાય, જેના વિશે બહુ ઓછા લોકોને ખબર હોય. તમે કોઈને કહેશો કે ભાઈ, હું વાસ્ક્યુલર સર્જન છું, તો લોકોને ખબર ના હોય. બધાને ખબર હોય કાર્ડિયોવાસ્ક્યુલર સર્જન ખબર હોય, પણ વાસ્ક્યુલર સર્જન વિશે ના ખબર હોય. તો ટૂંકમાં અમે કહીએ કે હૃદયના બે નળી સિવાયની બાકી બધી નળીઓના ડૉક્ટર અમે કહેવાઈએ. હવે એમાં ઘણા બધા રોગો હોય છે કે જે આપણે ધમની બ્લોક થઈ જાય તો એના કારણે ગેંગ્રીન થતું હોય છે. હવે મગજની ધમની બ્લોક થાય તો લોકોને સ્ટ્રોક થતું હોય છે. પગની જે શીરા ફૂલી જાય એને વેરિકોઝ વેઇન કહેવાય. ડાયાબિટીસના દર્દીઓમાં જ્યારે રોગ આવે અને બ્લોકેજ આવે તો એ લોકોને પગમાં ગેંગ્રીન થાય અને પગ ગુમાવતા હોય છે. અને ઘણા મોટા એક્સિડન્ટ્સની અંદર હાડકાની સાથે ધમનીના ઈજા થઈ હોય તો એમને જો તાત્કાલિક સારવાર ના મળે તો તેમને પગ ગુમાવવો પડે છે. તો વાસ્ક્યુલર સર્જરી એ બહુ ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ છે અને એની જે સારવાર છે, જેને અમે વાસ્ક્યુલર ઓપન એન્ડ એન્ડોવાસ્ક્યુલર સર્જરીથી કરીએ, એ બહુ મહત્વપૂર્ણ વસ્તુ છે.
डॉक्टर विजय ठाकुर बड़ौदा से हूँ। मेरे साथ मेरे कलीग्स हैं अहमदाबाद के vascular surgeons doctor Kiran Dave, Manish Raval, doctor Kunal and doctor Vishal. हम आप यहाँ पे इकट्ठा आपके साथ इसीलिए हुए हैं, हम आपको एक जानकारी देना चाहते हैं हमारी कॉन्फ्रेंस के बारे में, जिसका नाम है टैपकॉन 2024। ये टैपकॉन नामक जो कॉन्फ्रेंस है, ये वैस्कुलर सर्जरी और एंडोवास्कुलर सर्जरी की कॉन्फ्रेंस है। हर साल की जाती है। ऑलमोस्ट लास्ट 10 साल से हम gujrat में ये नेशनल मीटिंग करते हैं और इस मीटिंग में करीबन 200 सर्जन पूरे देश से पार्टिसिपेट करते हैं। और इस कॉन्फ्रेंस के दरमियान हम वैस्कुलर और एंडोवास्कुलर डिसीज़ के बारे में, उसकी ट्रीटमेंट के बारे में, उसके डेवलपमेंट के बारे में, रिसर्च के बारे में डिस्कशंस करते हैं।